વડોદરા શહેરમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટનું કામ પૂર્ણ કરવાનો 10 જૂન છેલ્લો દિવસ છે, ત્યારે સંસ્કારી નગરીના રહીશોને પૂરથી બચાવવા માટે આ પ્લાન કેટલો તૈયાર છે તે જાણવા ભાસ્કર સ્થળ ઉપર પહોંચ્યું. 100 દિવસના લક્ષ્યાંક સામે પ્રોજેક્ટની 90% કામગીરી થયાનો દાવો કરાયો છે, તો સિંચાઈ વિભાગે પણ 90% કામગીરી થયાનું જણાવ્યું છે.
અમારી 85થી 88% કામગીરી અત્યારે અમારી પૂર્ણ થઈ ગયેલ છે અને હાલમાં અત્યારે પ્રગતિમાં જ છે કામગીરી અને અમને આ વીકની અંદર તો અમે સદર કામગીરી પૂર્ણ થવાના આરે હશે.
જો કે વાસ્તવિકતા કંઈક અલગ બતાવી રહી છે. બંને વિભાગનું 20થી 30% કામ હજુ પણ બાકી જણાય છે. બાકી કામોની વાત કરીએ તો સાયફનથી નિઝામપુરા સ્મશાન સુધી 7 કિલોમીટર ભૂખી કાંસને ડાયવર્ટ કરવાની બાકી છે. 10
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.